નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 8, વિષય છે ગુજરાતી, જેનો પાઠ 1, જેનું નામ છે આ તો ઈશ તણો આવાસ, આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન vishvaguru STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે શરૂ કરશો તો આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો વિષય બતાવશે, વિષય પસંદ કરશો પાઠનું નામ બતાવશે, જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખો અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ 1, આ તો ઈશ તણો આવાસ. પ્રશ્ન 1, પૂર્વ પ્રત્યય ધરાવતા શબ્દો લખો, તેનો અર્થ જણાવો. જેમાં નવજીવન એટલે નવું જીવન, નવગ્રહ એટલે નવગ્રહો, નવદુર્ગા એટલે નવ દેવીઓ, નવ દંપતી એટલે નવું પરણેલ યુગલ. એવી રીતે પ્રતિકૂળ એટલે વિરુદ્ધ, પ્રતિબિંબ એટલે પડછાયો, પ્રતિભાવ એટલે પ્રતિક્રિયા આપવી અને પ્રતિનિધિ એટલે કોઈના વતી કામ કરનાર. ત્યાર પછી બીજું, શબ્દનો અર્થ ધારી સાચા અર્થ નીચે ખરું કરો, જેમાં માલ ઈશ તો થશે માલિક, પરમેશ્વર, ધણી અને ઈશ્વર. આવાસ એટલે ઘર, નિવાસ સ્થાન, વસવાટ, ઓરડો. ત્યાર પછી હાસ એટલે હાસ્ય અને હસવું તે. અથરું એટલે ઉતાવળું, ચંચળ અને અધીરું. સહિયારું એટલે ભેગું, ભાગવાળું, વહેંચ્યું ન હોય તેવું. ત્યાર પછી આપેલ વાક્યમાંથી રેખાંકિત શબ્દને સ્થાને કૌંસમાંથી આપેલ શબ્દનો ઉપયોગ કરી અને નવું વાક્ય બનાવો. તો ચાલો જોઈએ, પેલું વાક્ય નવું બનશે, માતા દીકરાના શબ પાસે બેસી રુદન કરતી હતી. બીજું, ડોક્ટરે દર્દીને ધીરું ધીરું ચાલવાની સલાહ આપી. ત્રીજું, મંદિરમાં ભગવાનની ખંડિત મૂર્તિ ન રખાય. ચોથું, નાની વહુનો સ્વભાવ જ કામગરો, ક્યાંય બેસે નહીં. પાંચમું, સાપ તેનું ઝેર ઓકી રહ્યો હતો. ત્યાર પછી સાચો વિકલ્પ પસંદ કરો, જેમાં પેલું, આ તો ઈશ તણો આવાસ, તો જવાબ આવશે આ પૃથ્વી પશુ પક્ષી અને પ્રાણી માત્રનું નિવાસ સ્થાન છે. બીજું, તું આમંત્રિત અતિથિ એનો નહીં સ્વામી નહીં દાસ, આ પંક્તિનો સાચો અર્થ જણાવો. તો સાચો અર્થ થશે આપણે સૌ આ પૃથ્વી પર આમંત્રિત છીએ, પૃથ્વીના સ્વામી કે દાસ નથી. ત્યાર પછી ચોથું, વેર તો પ્રતિપળ હેતનું હાસ, તો તેનું આવશે ઈશ્વર દરેક ક્ષણે હાસ્યરૂપી હેત વરસાવતો રહે છે.
ચોથું, સૌ સાથે વહેંચીને ખાજે રામની દીધેલ રોટી, તો ઈશ્વરે આપેલું અન્ન આપણે પરસ્પર વહેંચીને ખાવું જોઈએ. ત્યાર પછી પાંચમું, અખંડ ચાલે બ્રહ્મ ચીચોડો એટલે શું? તો ઈશ્વરનો બ્રહ્મરૂપી ચીચોડો નિરંતર ચાલ્યા કરે છે. ત્યાર પછી પાંચમું, કાવ્યને આધારે આપેલ જવાબ માટે પ્રશ્ન બનાવો અને જવાબ આપવા માટે ઉપયોગમાં લેવાયેલ કાવ્ય પંક્તિ કાવ્યમાંથી શોધીને લખો. તો પેલામાં પ્રશ્ન બનશે, ધરતીએ કેવી ચાદર ઓઢી છે અને તે કેવી લાગે છે? તેની પંક્તિઓ જોઈએ તો આ વસંત ખીલે સત પાંખડી હરી આવો ને, આ ધરતીએ ધરિયા સોહાગ હવે તો હરી આવો ને. બીજામાં પ્રશ્ન બનશે, આકાશમાં શું રેલાઈ રહ્યું છે? તો તેની પંક્તિ છે, આ ચંદરવો કરે ચાંદની હરી આવો ને, વેર્યા તારલિયાના ફૂલ હવે તો હરી આવો ને. ત્રીજામાં પ્રશ્ન બનશે, આકાશમાં શું તપી રહ્યું છે? તો તેની પંક્તિ થશે, આ માથે મયંકનો મણિ તપે હરી આવો ને, એવા આવો જીવન મણિ માવા હવે તો હરી આવો ને. ત્યાર પછી ચોથાની અંદર પંક્તિ થશે કે તલાવડી સાનાથી ભરેલી છે અને તેની પાળ શેની બાંધેલી છે? તો આ ચંદની ભરી છે તલાવડી હરી આવો ને, ફૂલડીએ બાંધી પાજ હવે તો હરી આવો ને. પાંચમું, કવિએ હૈયાના ભાવને કોની સાથે સરખાવ્યા છે? તો મહારાજ કાળજ કેરી કુંજમાં હરી આવો ને, મારા આતમ સરોવર ઘાટ હવે તો હરી આવો ને. ત્યાર પછી પ્રશ્નોના ઉત્તર આપો, જેમાં પેલો પ્રશ્ન, કવિએ માનવીને આમંત્રિત અતિથિ શા માટે કહ્યો હશે? તો કવિએ માનવીને આમંત્રિત અતિથિ કહ્યો છે. માનવ અહીં પૃથ્વી પર કોઈનો સ્વામી કે દાસ નથી, તેણે તો મહેમાનની જેમ આ પૃથ્વી પરથી આવીને ચાલ્યા જવાનું છે. આથી કવિએ માનવીને આમંત્રિત અતિથિ કહ્યો છે. બીજો પ્રશ્ન, આ કાવ્યનો મુખ્ય સંદેશ જણાવો. તો આ કાવ્યનો મુખ્ય સંદેશ એ છે કે આપણી આસપાસની દરેક વસ્તુ, દરેક જીવ અને સમગ્ર સૃષ્ટિમાં ઈશ્વરનો વાસ છે. કાવ્ય આપણને એકતા અને સમાનતા રાખવા કહે છે. દરેક વસ્તુ કે વ્યક્તિ પ્રત્યે આદર અને શ્રદ્ધાનો ભાવ રાખવા કહે છે. આ કાવ્ય ઈશ્વરની સર્વવ્યાપકતા જોવાનો સંદેશ આપે છે. ત્યાર પછી ઈશ્વરનું ઘર કેવું હશે, તમારી કલ્પના મુજબનું ચિત્ર દોરો. તો અહીં વિદ્યાર્થી મિત્રો એક કાલ્પનિક ઘર છે તે મેં દોરેલું છે. તમે પણ આવું ઘર દોરી શકો અથવા તો તમારી કલ્પના મુજબ તમે દોરી શકો. ત્યાર પછી નવમો પ્રશ્ન, તમે દોરેલા કલ્પના ચિત્રનું વર્ણન કરો. તો કલ્પના ચિત્રનું વર્ણન આપણે આ રીતે કરી શકીએ કે મેં ઈશ્વરના ઘરની કલ્પના કરી તે આ મુજબ છે. ઈશ્વરનું ઘર નદી કિનારેની બાજુમાં આવેલું હશે. તેની પાછળના ભાગમાં પહાડો હશે. પહાડો પર ઘટાદાર વૃક્ષો ઉગેલા છે. સવાર સાંજ આ વૃક્ષો પર પંખીઓના કલરવ સાંભળવા મળે છે. મકાનમાં પણ ખૂબ સુવિધાઓ ઉપલબ્ધ હશે. તેમાં ઘણા બધા ઓરડાઓ આવેલા હશે અને આગળના ભાગમાં સુંદર બગીચો હશે.
ત્યાર પછી ઈશ્વર વિષયક અન્ય કાવ્ય મેળવીને લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ઈશ્વર વિષયક એટલે કે ભગવાનને લગતું કાવ્ય હોય તે અહીં આપેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. અહીંથી જોઈ અને લખી શકશો. ત્યાર પછી તમારી શાળામાં ગવાતી પ્રાર્થનાઓની એક એક પંક્તિ લખો. તો અહીં મેં નમૂનારૂપ પ્રાર્થનાઓ લખી છે. વિદ્યાર્થી મિત્રો, તમારી શાળામાં જે ગવાતી હોય તે પંક્તિઓ પણ તમે લખી શકો. જેમ કે મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું મુજ હૈયામાં વહ્યા કરે. બીજી પ્રાર્થના છે ઇતની શક્તિ હમે દેના દાતા, મન કા વિશ્વાસ કમજોર હોના. ત્રીજી, સુબહ સવેરે લેકર તેરા નામ પ્રભુ, કરતે હૈ હમ શુરુ આજ કા કામ પ્રભુ. પાંચમી છે મંદિર તાળું વિશ્વ રૂપાળું સુંદર સર્જન હારા રે. છઠ્ઠી છે મંગલ મંદિર ખોલો દયામય, મંગલ મંદિર ખોલો. તો આ પ્રકારે વિદ્યાર્થી મિત્રો આપણે કાવ્ય પંક્તિઓ લખી દઈશું. તો અહીં આપણું પાઠ 1 આ તો ઈશ તણો આવાસ ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો છે તે પૂરા થાય છે. આગળના પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન vishvaguru STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ 8 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મળી રહેશે. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.